ભાણાએ મામાને મોતને ઘાટ ઉતારી દીધા, પત્નીની મશ્કરી ન કરવાનું કહેતા હત્યા. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં છોટાઉદેપુરના બોડેલી તાલુકાના બાવન વર્ષીય વિક્રમ તડવી તેમના પત્ની અને બાળકો સાથે વાડીમાં રહીને ખેતમજૂરી કરતા હતા. તેમની સાથે તેમનો કૌટુંબિક ભાણો રોહિત તડવી ખેતમજૂરી કામ કરતો હતો. રોહિત અવારનવાર મરણ જનારા વિક્રમ તડવીની પત્ની લક્ષ્મીબેનની મશ્કરી કરતો હતો. મામીની મશ્કરી ન કરવા અનેક વખત મૃતકે સમજાવ્યા છતાં તે ન સુધરતા વિક્રમભાઈએ કડક ભાષામાં ઠપકો આપ્યો હતો. આ વાતનું આરોપીને દુઃખ લાગ્યું હતું. વિક્રમભાઈ વહેલી સવારે ખેતરમાં સૂતા હતા ત્યારે આરોપી રોહિત તડવીએ તેમના પર કુહાડીનો હુમલો કર્યો. હુમલામાં ગંભીર ઈજાગ્રસ્ત વિક્રમભાઈને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આઠ દિવસની સારવાર બાદ વિક્રમભાઈનું મોત થતાં પત્ની લક્ષ્મીબેને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસે હત્યાની કલમ ઉમેરી આરોપી રોહિત તડવીને ઝડપવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આરોપી છોટાઉદેપુરના બોડેલી નજીક એક ખેતરમાં છુપાયેલો છે, જેથી પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચી આરોપીને દબોચી લીધો હતો.
Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર છોટાઉદેપુરથી ખેત મજૂરો ત્યાં વાડી વિસ્તારમાં મજૂરી કરવા માટે આવેલા હતા. એવા જ પ્રકારના ખેત મજૂરોમાં એક તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક મહિલા હતા, તેમની મશ્કરી જે છે એ આરોપભાઈ આરોપી રોહિતભાઈ રણછોડભાઈ તડવીએ કરેલી હતી અને તે દરમિયાન જે મરણ જનાર છે વિક્રમભાઈ રામાભાઈ તડવી એ આ મશ્કરી કરવા બાબતે તેમને ઠપકો આપેલો હતો અને આ બાબતનું મનદુખ રાખીને તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારના ચારેક વાગ્યાની આજુબાજુ જ્યારે જે ફરિયાદી જે છે બેન, તેઓ જમવાનું બનાવતા હતા અને જે મરણ જનાર છે વિક્રમભાઈ તે વાડીના બહાર રોડની બહારની બાજુમાં સૂતેલા હતા. તે દરમિયાન જે આરોપી છે તેમણે કુહાડી દ્વારા મરણ જનારના માથાના ભાગે ગંભીર ઈજા કરેલી હતી અને આ કારણોસર તે બેભાન થઈ જતા જે મરણ જનાર છે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા અને આ કારણે સારવાર દરમિયાન તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ મૃત્યુ થયેલું હતું અને આ ઘટનાને ધ્યાનમાં રાખીને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ખૂન કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
આરોપીને ધ્રાંગધ્રા લાવી આકરી પૂછપરછ કરાતા તેણે હત્યા કર્યાની કબૂલાત આપી હતી. આરોપીએ હત્યામાં વપરાયેલા હથિયાર ક્યાં છુપાવ્યા હતા, નાસી છૂટ્યા બાદ તે ક્યાં ક્યાં રોકાયો હતો, કોણે આશરો આપ્યો હતો તેની તપાસ પોલીસે રિમાન્ડ દરમિયાન હાથ ધરી છે. આધેડ મામાએ પત્નીની મશ્કરી કરવાની ના પાડતા આરોપીએ તેની હત્યા કરી નાખતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બિલીમનો રિપોર્ટ, Gujarat Tak.